મેં કીધું ને, બાપભાઈ આહિરની રામગઢથી પધાર્યા છે, ગણેશભાઈ વઘેસિયા પધાર્યા છે. એ મારા પરમ મિત્ર આવતી ચાર તારીખે જોડિયા હનુમાનજીના લાભાર્થે વરલમાં પ્રોગ્રામ રાખ્યો છે રોડ ઉપર, બધાને જાહેરમાં આમંત્રણ પાઠવે છે. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જોડિયા હનુમાનજીનું રૂડો આયોજન એના લાભાર્થે એવા હરેશભાઈ સોલંકી, મારા પ- પરમ મિત્ર, સોલંકી પાન સેન્ટર વરલ રોડ ઉપર જેની દુકાન છે, પાંચસો રૂપિયા આપીને એના માતુશ્રી બહુ સત્સંગી હતા, લક્ષ્મીબેનના નામથી રામદેવ પીરને, હિન્દવા પીર બાપાને, દાદા વાસડાને પાઘડી બંધાવે છે. પાંચસો રૂપિયા આપીને તાળી વધાવો. હરેશભાઈ સોલંકી, સોલંકી પાન સેન્ટર વરલ. ધન્યવાદ બાપ, જય હો. જો કે હું મૂળ વાર્તાનો કલાકાર માતાજીની હો. આમ તો કલાકાર નહીં, હું રાવળ દેવ છું, પણ માતાજીની વાતોનો માણા. પણ ભુવા ઝાઝા હોય ને ત્યારે પાછો ભુવાએ રમાડવું પડે. આની મારી ઊંડવીના આખેડાવાળી શિકોતર આવ્યા છે ત્યારે એ રાહડે રમે માડી, હુડે રે રમે માં. એ આ રાહડાની કડીમાં ભુવા તો રમશે, કાંઈ વાંધો નહીં. મારી બહેનો માતા ઊભા થાવ, શિકોતરના રાહડામાં રમો. એ અવળી હવળી આંબલી આની ડાળ રે, જંગલમાં હું એકલી. સાઈનાથ સ્ટુડિયો જાંબાળા, પિન્ટુભાઈ, તાળીથી વધાવો, બસો રૂપિયા. આ વિડીયોગ્રાફી કરે સાઈનાથ સ્ટુડિયો, તાળીથી વધાવો બાપ. અમારી માતાઓ બહેનો, હા, એક નાનો એવો રાઉન્ડ બનાવો રાહડાનો, નાનો એવો. એ અવળી હવળી આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી. એ હવળી અવળી, એ અવળી હવળી, એ અવળી હવળી આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી. જય ઉડવી વાળીમાં, જય ઉડવી વાળીમાં. આ મારી રાઠોડની શિકોતર, હા, રાઠોડની શિકોતર, હા. ગણેશભાઈ ને હરેશભાઈ, ગણેશભાઈ તો બોલો, ગણેશભાઈ વઘાસિયા, બરાબર ને? હા, ગણેશભાઈ ના છે ને હરીશેઠ ક્યાં બેઠા છે? બેનો ઘડીક ઉભા રહીજો. ગણેશભાઈ ના છે ને પાંચસો રૂપિયા ગણેશભાઈ વઘાસિયા, તાળીથી વધાવો. ભર કોરોનામાં સુરત ને ભાવનગરના ડોક્ટરે એના ઘરના રજા આપી દીધી. પછી આશીર્વાદ ને માતાજીનો આશીર્વાદ એની ઉપર કામ લાગી ગયું. તાળી પાડો સાહેબ. બધા હગાવાલાને તેડાવી લીધા હતા હો. અને જેને આશીર્વાદ લાગી ગયો અમારા ગણેશભાઈ વઘાસિયાના ઘરેથી અમારા બેન કોરોનામાં માએ ભગવાને જેને નવું જીવતદાન આપ્યું છે એવા ગણેશભાઈ વઘાસિયા રામગઢ, એના ઘરે આજ મારી પધરામણી, હું એના ઘરે જઈને આવ્યો. પાંચસો રૂપિયા આપી અને વઘાસિયાની અંબાજીને વધાવે અને ચાલીસા બાપુને વધાવે. તાળી પાડો બાપ. શિકોતરમાં નામ પર એક સો રૂપિયા બાપ, ધન્યવાદ. ઘડીક રમજે માડી, ઘડીક રમજે, દીકરીઓને રમવા દેજો સાહેબ. આ આ આ ધર્મને કોઈ એમ નામ ન માનો, પણ ગણેશભાઈ વઘાસિયા હોય સાક્ષી. પછી પીર હોય, માતાજી હોય, ભગવાન હોય, એને કોઈ એમ નામ એના ઘરે કોઈ સાધુની પધરામણી નહીં તો એવું ન બને. દયારામ બાપા હોય કે પછી રામકિશોરદાસ બાપુ વાક્યાવાળા હોય, બધાય સાધુની એના ઘરે પધરામણી. અને પછી આશીર્વાદ કેમ ન ફળે મારા બાપ? ફળે જ. શૈલેષભાઈ ડાભી કણકોટ, સતી હોનાય ભરોસે, પાંચસો રૂપિયા ડાભીની હોનાય ભરોસે. તાળી પડો કણકોટ વાળા શૈલેષભાઈ ડાભી. અને બસો રૂપિયા, કારણ કે ડાભીનો રાવળ થાવ હું, એટલે બસો રૂપિયા રાવળ દેવને પેરામણી કરાવે બાપ, ધન્યવાદ. મામા મામા આખી આખી રાતમાં બહેનોનો એક જ વાર વારો આવશે મારી, ઘડીક રમજો બાપો. અરે એકે સંદે બીજે સંદે શીખો તાર ગોરા, એ એકે સંદે બીજે સંદે રાંદલ ગોરા, એ રાંદલ માવડી કે છે મારે પારણિયા જોશે. અરે રાંદલ માવડી કે છે મારે ઘોડિયા જોશે.
મારા પરમ મિત્ર કણકોટથી હિંમતભાઈ ડાભી આવ્યા નથી, પણ એને ફોન કર્યો એટલે એને કીધું કે અરવિંદભાઈને પેરામણી કરાવી દો. કણકોટ હિંમતભાઈ ડાભી બસો રૂપિયા આપીને કણકોટના બંધવાળી મેલડીના નામ પર અરવિંદભાઈને શીખ કરાવે. બાપ ધન્યવાદ. એ માતાઓ રમાડી છે જીવો તમને, ભુવાનું મારે ધ્યાન રાખવું જોઈએ. હા, બેહી જાઓ બાબા, જય હો. અયાવેજના ઓલ્ડ એજ એનું બેહણું હોય, સિંધની શિકોતર પઠો પીર ને માં ખોડિયાર. દાદા પઠા પીર આવ્યા હોય. એ લીલી રે હોડું પીરજી, લીલી રે હોડું તો પઠા પીર દેવ તારી લીલી રે હોડું જો. હા દાદા,
મારી બાઈ ની હારે કઈ આવીને ઓરડા બેઠો, મારી બાઈ પેલા હું જમું એક પટો.
જય હો બાબા, જય હો પઠા પીર. એ હુલવાણું લેવા પીરજી, હુલવાણું લેવા દો. સાહેબ પઠા પીરને યાદ કરું છું, વાડીમાં બેઠેલા જાગેલા હોડુવાળા પીરને યાદ કરું છું, અને રામગઢના મારા ચાલીસા પીરને યાદ કરું છું. તાળીથી વધાવો સાહેબ, જેના નામનો વાવટો ફરકે હો આ પરગણાની માલપા. હે મારા હોડુવા તમે આવો મારી હામા, એ તારા દર્શન.
રાવળ એક બાબરો પૂછો, ઝાલાના કળ ભાગલે પૂછો.
બાપુ બાપુ પિયુષ જગદીશભાઈ મકવાણ એક સો રૂપિયા આપી અને ફળીવાળા દાદાને નેજો ચડાવે છે. બાપ ધન્યવાદ. માં મોમાઈના વીરે ભૂતળા દાદા છે. જાડેજા દરબારો જેને માને મરમરા દેવી તરીકે ઝાલા દરબારો, એનો વીરે ભૂતળો, ગોજમાની ગાંડી ગાત્રાળનો વીરે ભૂતળો, અને ભાડલાની વાકી વાયુમાં બેઠેલી ગાંડી ગેલનો વીરે બાબરો ભૂત હો બાપ, અને શક્તિનો વીરે બાબરો ભૂત. અને ઘડીક આવ્યા છે ને ઘડીક રમાડું. પણ વડલા તારી વરાળ એ ઓલા પાને અને પરવરી પરવરી પણ ક્યાં જઈ જપાવું જોલદાર એ મન ભાડકા લાગે દાદા ભૂતડા ભૂતડા. અને સાહેબ, કાલ મારો ગઈકાલે પ્રોગ્રામ હતો જાફરાબાદ પાસે વઢેરા, અને મવાથી જાફરાબાદની પટીએ ચડો એટલે એક એક કુળમાં ભૂતડા દાદા તરીકે માંગડાવાળા પૂજાય. એ વાણિયાની જાનના જાનના રખોપિયા તરીકે, વળાવિયા તરીકે અરસી વાળો વાયમાં પાણી પીવા જાય ને, આમ ખોબામાં પાણી લીધું કે તો લોહીના ટીપા ભાળ્યા બે ત્રણ. અને અરસી વાળાએ પૂછ્યું કોણ છો? અને જવાબ આવ્યો, હે અરસી વાળા, ઓળખ્યો નહીં? નહીં. કે હું બેટો ને તું બાપ અરસી વાળા કા ઓળખ નહીં, કા ઓળખ નહીં, પણ પરાભવના પાપ મને આવની માડા ફર્યા. અને જવાબ દીધો, જવાબ દીધો કે સૌરુવે સંસાર એને પાપણીએ પાણી જરે, પાણીએ પાણી જરે, પણ દાદો ભૂતડો રોવે ભેગા. હે એને લોચનીએ લોહી જરે, લોહી જરે. હે માંગડાવાળા, તારો આત્મો ગતિ કેમ નથી કરતો? બીક લાગે મરવાની? ના ના, બીક નથી લાગતી. કે તો સોપાટ રમતો રમતો મોહાળમાં ગાયું વાળવા આવ્યો છું ને, રાજપૂતની જીવ જાય પણ જીફાન ન જાય. એટલે પ્રભાસ પાટણની વાણિયાની દીકરીની જીભાન દઈને આવ્યો છું, સોપાટ અધૂરી છે, એ આમ નામ કુકરા રાખજે, હમણાં ગાયું વાળીને પાછો આવું છું. મામા, એ વસન મારું તૂટી જાય, કારણ કે બાયલ ચાડવાએ ગાયું ગાયું વાળી અને મોહાળમાં હતો માંગડા વાળો, સાંભળજો, અને ગાયુંની કળોય કહેતા દીકરીની અને ચારણ બારોટ રાવળ બ્રાહ્મણ આ ભેખની વારે ચડે એને સુરવીર કહેવાય. માંગડા વાળો મરાણો અને કીધું તારે કાંઈ સંદેશો દેવો છે સમાચાર? કે હા, એક સંદેશો. કેવો? આ વિરહનું ગીત છે ભાઈ, જેવા તેવા ગીત હું ગાતોય નથી, પણ આ હોરસના અમર ઇતિહાસનું ગીત છે, ઝવેરચંદ મેઘાણી લખ્યું છે. મામા મારી પદ્માને કહેજો તમે જાજે રાજુહાર, મરતા રે બોલો જેવું માંગડો રે એ માણારા.
આ આપણા અમર ઈતિહાસ નુ ગીત છે ભાઈ. સંજયભાઈ આરામદેવ ડાયમંડ. મામા મારી પદમાને કહેજો તમે જાગેડા જુહાર. જય રાજાજી તેજાજી, જય રાજાજી તેજાજી, ફરતા રે બોલો એવું માંગડો રે એમાં. અને ઈ દાદો ભૂતડો રમતો હોય ત્યારે બાપ એ ડાકડા કડવાગી દાદા ડાકડા કડવાગી જો ભૂતડિયા રે આવે દાદા ભૂતડિયા રે આવે જો. રણસિંગા વાગે હું જાગે કાયર ભાગે કામ મળે. રણસિંગા વાગે હું જાગે કાયર ભાગે કામ મળે. દગ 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 દગ. રામ રામ દાદા, તમારા નામની જય હો. જય ભોળાદના ભડવીર બાપુ બાપુ. કામરજો કામારજો પીઠના દેશો લગાર દેશો લગાર દેશો તો તમારી સૈરું મેણા બોલશે. એ આ તો કાયર ઘરની નાર ઘરની નાર ઘરની નાર. અને તેથી ભોળાદના પાદરની માલપા હાથમાં તલવાર લઈને રાજાજી તેજાજી દાદાએ હતર હતર એક ચારણની દીકરી માટે ધીંગાણું કર્યું ને મારી ચામુંડા આવ્યા હોય એટલે ભુવાએ પૂરું હોત કરી નાખ્યો બાપ. જય હો. આવી જા બીજા ભુવા.